નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લામાં આજે શનિવારે ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આજે રાજ્યના ચૌદથી વધુ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે અમરેલી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં કંડવાવ ગામે વીજળી પડતા ચાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. જ્યારે રાજકોટના રૈયાધાર મફતિયાપરા વિસ્તારમાં વીજળી પડવાથી તેતાલીસ વર્ષીય દલુભાઈ બારૈયા નામના વ્યક્તિનું મોત થયું હતું. સાથે ચૌદ જેટલા ઘેટા બકરાના પણ મોત નીપજ્યા છે. દાહોદના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં મુવાલિયા ગામે ફળિયામાં બેઠેલા ત્રીસ વર્ષીય સંજયભાઈ અને સાત વર્ષીય આયુષ પર વીજળી પડી હતી. પિતા પુત્ર પર વીજળી પડતા આસપાસના લોકો દ્વારા તાત્કાલિક બંનેને દાહોદની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ પિતા પુત્રને મૃત જાહેર કર્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પરિવારમાં શોક છવાયો હતો.